આજે પ્રાંતિજ તલોદ મહિલા મોરચા દ્વારા આયોજિત સિંદૂર યાત્રામાં સૌ મહિલાઓ જોડાઈ છે. પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો હતો અને પોતાના પરિવારની સામે આપણા દેશની મા બહેનને જે સિંદૂર ઉજાડવાનું કામ આતંકીઓએ કર્યું હતું, એના જવાબમાં સેનાએ આતંકી અડ્ડાને તોડી પાડીને એવો જવાબ આપ્યો કે આતંકીઓને ભવિષ્યમાં પણ આવું કૃત્ય કરવાનું નહીં થાય. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં, માન્ય ગૃહમંત્રી શ્રી, માન્ય રક્ષામંત્રીજીના નેતૃત્વમાં આજે સૈન્યએ જે આતંકવાદને જવાબ આપ્યો છે, એના કારણે આજે દેશમાં સૌ સેનાનો જુસ્સો વધારવા માટે, એમનું મનોબળ વધારવા માટે તિરંગા યાત્રા અને સિંદૂર યાત્રાનું આયોજન કરે છે. એમાં સ્વયંભૂ મહિલાઓ અને બધા નાગરિકો જોડાય છે. એમાં મહિલા મોરચા દ્વારા આયોજિત આ સિંદૂર યાત્રામાં સૌ મહિલાઓએ જે આયોજન કર્યું છે, એના દ્વારા સૌ મહિલાઓને આ સંદેશ છે કે જે સિંદૂરનો જવાબ આપવાનો હતો એ ઓપરેશન સિંદૂર પાર પાડીને આપણા સૈન્યએ આતંકવાદીઓને જવાબ આપ્યો છે. એનું મનોબળ વધારવા માટે, એમનો જુસ્સો વધારવા માટેની આ યાત્રાનું આયોજન થયું.
ભારત માતા કી જય. વંદે માતરમ, વંદે માતરમ.